વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજે 554 રેલવે સ્ટેશનના લોકાર્પણ શિલાન્યાસ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ હાજર રહ્યા હતા. કાલુપુર, વટવા, મણિનગર સહિતના રેલવે સ્ટેશનની હવે કાયાપલટ થશે. દેશના 554 સ્ટેશનના પુનઃ વિકાસ તેમજ રોડ ઓવરબ્રિજ, અંડરપાસના શિલાન્યાસ તેમજ 41,000 કરોડની પરિયોજના સમર્પિત કરવામાં આવી હતી. અમદાવાદના કાલુપુર, મણિનગર, વટવા સહિતના રેલવે સ્ટેશનની 2400 કરોડમાં કાયાપલટ થશે. વટવા સ્ટેશનના પુનઃ વિકાસ માટે 29.63 કરોડ ખર્ચાશે, જેમાં 12 મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ પણ બનાવવામાં આવશે. આકર્ષક પ્રવેશ દ્વાર સાથે અપગ્રેડેશન સહિત પ્લેટફોર્મ સરફેસિંગ, પ્લેટફોર્મ કવરશેડ અને સાઇનેજ, વેઇટિંગ રૂમ, બેઠક રૂમ વગેરે સુવિધાઓ વધારવામાં આવશે. અમૃત સ્ટેશન યોજના હેઠળ મણિનગર સ્ટેશન પણ વિકસાવવામાં આવશે, જેમાં સ્ટેશનની આગળના ભાગમાં ફેરફાર, સ્ટેશનનું પ્રવેશદ્વાર સહિતના કામો કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશનને નવીનતમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે 2397 કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવશે.